તો શું મારા ભાઈઓ તમને ખબર છે કે ભાઈ મુકેશ અંબાણી છે એ આખરે પૈસા લાવે છે ક્યાંથી? અને બીજી વાત કે મુકેશ અંબાણી આટલું દાન કરી રહ્યા છે સાહેબ, કે એવું લાગે કે સાક્ષાત ભગવાન હોય. કેમ કે ગુજરાતી છે અને ગુજરાતી હોય એટલે એના મનમાં એક જ વાત આવે કે ભાઈ દાન કરવાનું, ગમે એની મદદ કરવાની. પણ ભાઈ બધા ગુજરાતીઓના દિલમાં એવી વાત ન હોય, કેટલાક એવા પણ હોય કે જો પૈસા ભેગા કરવાની માટે જ પડ્યા રહેતા હોય છે. પણ તમને ખબર છે કે કાંઈ લઈને આવ્યા નથી અને કાંઈ લઈને જવાનું નથી. તો આખરે પૈસા કમાવો છો ભાઈ તો બરોબર કે તમારા સેફટી માટે તમે સાઈડમાં રાખી શકો છો. બાકી મળે તો યાર પુણ્ય કરો, જેને મદદ કરવાની હોય એને મદદ કરો. તમે જોતા જશો અત્યારે આપણા મુકેશ કાકા કે તેઓ અલગ અલગ ફાઉન્ડેશન પણ ચલાવે છે. એની સાથે સાથે અત્યારે ધૂમધામથી આ લગ્ન કર્યા છે અને લગ્ન પણ ઓછા ન કહેવાય, આ બહુ મોટા લગ્ન કર્યા છે અને ગિફ્ટમાં ઘડિયાળો આપી હતી સાહેબ. હવે તમે વિચારી શકો છો કે ઘડિયાળની કિંમત કેટલી છે, કેમ કે જે અનંતે ઘડિયાળ પહેરી છે એની પણ લગભગ કિંમત બહુ મોટી છે મિત્રો, કરોડોમાં એની કિંમત છે. તો હવે તમે વિચારી શકો છો કે જો કરોડો રૂપિયાની ઘડિયાળ એના દીકરાને પહેરાવી શકતો હોય તો એની પાસે કેટલા રૂપિયા હશે. હવે વાત એ કરવાની છે મિત્રો કે મુકેશ અંબાણી છે અને જે રાધિકા છે એ એની દીકરીની જેમ રાખે છે, બિલકુલ એને વહુ બિલકુલ નથી ગણતા. કેમ કે મુકેશ અંબાણી એ વ્યક્તિ છે કે જેને રાધિકાને પોતાની દીકરીની જેમ રાખે છે, ગોપમણ વાતો કરે છે, જોરદાર વાતો કરે છે. ને સોશિયલ મીડિયામાં તમે જોતા પણ હશો કે એક બાપ અને બેટી હોય એવા રિશ્તા એમની અંદર જોવા મળે છે. પણ આખરે વહુ અને જે સસરો છે એવું બિલકુલ જોવા નથી મળતું, જેને લઈને લોકો એવું કહી રહ્યા છે કે ખરેખર જે રાધિકા છે એને લાજ કાઢવી જોઈએ, કેમ કે એના સસરા છે. પણ મિત્રો આ કમાયેલી પાર્ટી છે અને બહુ મોટી પાર્ટી છે ને તમને ખબર હશે કે જે સેલિબ્રિટીઓ એ બધા હોય છે એ લોકોને આપણી માન મર્યાદા હોતી જ નથી. બાકી બાકી આપણા સમાજમાં જ આ લાજ કાઢવાની માન મર્યાદા હોય છે ને ખરેખર આ એક સારી વસ્તુ કહેવાય, કેમ કે અત્યારે લાજ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો એકવાર તમારી ઇજ્જત જતી રહી તો પાછી જિંદગીમાં નથી આવવાની. એટલે તમને શું લાગે છે કે રાધિકા ગાંઠશે લાજ? બિલકુલ નહીં ગાંઠે, બરોબર ભાઈ, હા બિલકુલ લાજ નહીં જ ગાંઠે. કેમ કે ભાઈ મોટા સેલિબ્રિટી છે, એટલે સેલિબ્રિટી હોય તો એમના મનમાં તો એ બિલકુલ ન જ આવે. બાકી તમારું શું કહેવું છે ભાઈ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.